સો હેલો મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા વિડીયોમાં. અને વિડીયોમાં ફૂલ મોજ થવાની છે. અમે બંદરમાંથી આજે નીકળીએ ને ભંડારી અમારે ભાવેશભાઈ ઘેર ગયા છે, એટલે પકાવવાના ધાંજા થયા છે ને જાદવભાઈ પકાવે છે અત્યારે ધાંજા કરીને. તો હું તમને બતાવું, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ મારતા જજો એટલે મજા આવી જાય આપણે. ચાલો શરૂ કરીએ આપણે વિડીયો. તો અત્યારે આપણે ટેન્ડર છે એ ડ્રાઇવિંગ કરે ને બીજા આપણા માણસો એ ગોલાને કાઢે છે અંદર મશીન રૂમમાંથી બધું ગોઠવે. સૂર્યપ્રકાશ સાંભો પડે એટલે નહીં હરે દેખાતું હોય. અહીંયા અમારા નવા ભંડારી છે જાદવભાઈ. વાહ સમસીને શું વાત છે. આપણે આ અલગ ટાઈપની રેસીપી બનાવવાની છે.
ડુંગળી પાકે છે.
ડુંગળી પાકે છે અહીંયા, બરોબર. તો ભાઈ આવડતું તો નથી પકાવતા, ધાંજા કરીએ, ખાવું તો પડીએ, કારણ કે ભંડારી ગયો એટલે અમે હાજે પકાવ્યું નથી.
શું છે?
ને અત્યારે હવે કઈ નક્કી નથી, એટલે કાંઈ શાકનું નથી. બંદરમાંથી નીકળ્યા એટલે મેસલા ખાલી કરી નાખે. આ તમને બતાવું છું, આ રોટલાનું શાક છે. આજે રોટલા વધ્યા હતા એને આપણે સોળીને સુરમું કરી નાખ્યું. એમાં ડુંગળી ને લસણ ને ધાણા ટમેટા નાખીને આપણે પકાવવાનું છે રોટલાનું શાક. ટેસ્ટી બનશે બહુ.
મસાલો બનાવ્યો તો લવણ તો લાગ, મસાલો બનાવ્યો તો લવણ તો લાગ.
હે લહણ ભૂલાઈ ગયું કા? મસાલો તો કરી નાખ્યો જાદવભાઈ કે લહણ તો ભૂલાઈ ગયું. બતાવું કઈ રીતના બનાવે. ધાંજા કરીએ, કઈ આવડતું નથી હવે પકાવતા, કારણ કે એનું કાંઈ બીનું ભાવેશભાઈનું કામ હોય એને ખબર હોય કઈ રીતનું પકાવવાનું. ડુંગળી પેલા કહે લીલી ને હુકલ બે ડુંગળી નાખતી હતી મોળીને, પેલા હારીપેટમાં તેલમાં કહાઈ જાય. પછી ધાણા ટમેટા નાખવાના થાય કે મસાલો નાખવાનો થાય કા? પછી આપણે આ મસાલો કરી નાખ્યો, લીલા મિરચાઈ વાટ નાખ્યા, થોડુંક લાલ મિરચું ઠપકેર્યું ને આ ટમેટાને મોળ નાખ્યા ધાણાને. તો વિડીયોમાં બન્યા રહેજો એટલે ખબર પડે કે એવું બને. ખાવું હોય તો આવી જાઓ ને કમેન્ટમાં જરાક કહી દેજો તમે રોટલાનું શાક ખાધું કે નહીં, બરાબર. તો ફ્રેન્ડ્સ, મારા પટેલ આવી જશે જો ખાવા માટે સ્પેશિયલ ભૂખડી બારસ. એને સ્પેશિયલ ટોપિયા ઉટકવામાં રાખ્યા છે, એને કાંઈ પકાવતા રોટલા શાક રોટલી. હવે આપણે મસાલો કહવા દઈએ. મસાલો નાખી દીધો જાદવભાઈ. હવાડા જો લાગે.
મસાલો કહાઈ જાય પછી ધાણા ટમેટા નાખી દેવાના છે. પછી રોટલાનું ચૂરમું નાખી દેવાનું છે, બરાબર ને? હોળી જાય બંબાટ. અત્યારે જો પાણી કાપતી જાય જડજડાટી. ને અત્યારે છે હાવ શાંત વાતાવરણ થઈ ગયું છે, લાહુ થાળી જેવું, એટલે મજા આવશે આપણે ફિશિંગ કરવાની. બીજા વિડીયો આપણે બનાવશું જ્યારે ઓઝો નાખશું ત્યારે માછલાના, કારણ કે અત્યારે તો હલાવીને જવાનું છે બોટ આપણે 100-150 કિલોમીટર.
પરવીનને
તો વાંધો નહીં. તો ફ્રેન્ડ્સ, અમારું રોટલાનું શાક પાકે છે ને આ પાછળ જોઈ રહ્યા છો એ નાનું આતા છે સ્પેશિયલ રોટલાના કારીગર.
રોટલાનો કારીગર છે હું, ભંડારી ઘર ગયા.
હા હા,
તો અમારે આજે આ ટીવે જમવાનું બનાવવાનું છે.
વિખ્યાત તો નહીં રાખો ને?
ભૂખા નહીં ને ભૂખા નહીં રાખશું અમે.
હા હા, બરાબર, ખાવું તો પડીએ ને કા?
હાલું મોળું બનાવ્યું તે ખાશું. ખાવું તો પડીએ ને, પેટની પૂજા તો કરવી પડે ને.
બરાબર. ને આ ભાઈ છે ને સ્પેશિયલ રોટલા વાળા ટોપિયા વાળા.
એ વાસણ
હા, ટોપિયા વાળા.
ધોવા વાળાને ચા પાણી બનાવવાળા છે ભાઈ.
હા
બધાને અલગ અલગ કામ આપેલું છે. માલમ બોટ ચલાવે,
હા, તો હવે રોટલાનું સુરમું નાખવાનું છે આપણે.
ચાટ ટંડલ છે અમારે જાદવભાઈ, એ રસોઈ બનાવે, સુરમું બનાવે.
એ અત્યારે
જોયા કરો તમે કેમ સુરમું બને. હા
હાલો, ટોપિયું ખાલી થઈ ગયું છે.
હા, ટોપિયું ખાલી થઈ ગયું છે.
કેટલું થયું એટલે ટોપિયું ભરાઈ ગયું. એ પાણી જીરીક નાખ્યું ને એટલે પલ્લી જાય મસ્ત એક નંબર પાછી.
હા, એમાં પાણી નખાશે, એમાં લસણ નાખ્યું, ટમેટા નાખ્યા.
લસણ તો ભૂલાઈ ગયું.
ઓહ,
બસાવ કરે, આ બસાવ કરે.
લસણ ભૂલાઈ ગયું છે એટલે જરાક સ્વાદ ઓછો આવીએ, એટલે વાંધો નહીં, ખાઈ લેશું અમે તો.
ખાવું તો પડીએ ને, તો શું કરીએ વિચારે
હા, ખાવું તો પડે ભાઈ.
ના. હવે આગળ પરવીનને કામ હોપવાનું છે આ બધું ઉટકવાનું.
આ વાસણ આગળ પરવીનભાઈ જાહે તે બધી વાસણ ઉટકી આવીએ. હે પર નળી ચાલે.
તો હવે પાકી જવા દો મિત્રો. હવે ખાવા ટાણે જોઈએ કેવું પાકે. તો આમાં થોડુંક પાણી નાખવું પડે તો થોડુંક ઢીલું થઈ જાય ને એટલે મિક્સ થઈ જાય, નકર તો રોટલાનું સુરમું કોરું રહે, બરાબર?
થોડુંક નાખવું પડે તો પાકશે ને. થોડુંક નાખવું પડે ને તો પાકશે ને.
હા, બસ થોડુંક લાગજો. હા
મીઠું છે ને,
હા હા, મેં કેટલી ભરી.
બરીએ ને
બસ બસ. હાલો, તેને પાકવા દઉં છું. સુરમું ત્યાર ત્યાર લોંદો થઈ ગયો છે ખેર જેવું.
બરીએ ને એમ
હવે આપ દઉં ની બધાને કે વેટ કે.
ચાલો લાવો એટલે
હવે એને આગળ પાકવા દેવાનું છે આપણે સોલે બરાબરનું.
કામ લાગી.
સો હેલો ફ્રેન્ડ્સ, આપણે સુરમું પાકી ગયું રોટલાનું. જાદવભાઈને થાળી કાઢે ને આ થાળીમાં જો ટંડલને દઈ આવીએ, બરાબર?
ચાલો
થાળી દેતા આવીએ ટંડલને, એ ખાઈ લે, ડ્રાઇવિંગ કરે. સો પાક્યું જણે શીરો પાક્યો છે એવું લાગે છે કે જાણે શીરો છે. હેલો,
લાવા લાવા, આ મેસૂબ બનાવીને હેડો કે હું છે?
શીરમી છે, શીરમી. ઓલો શીરો બનાવે, શીરો.
આ કઈ જાતનું છે? એ બાપા બાપા, આ રોટલામાં એકલો રોટલાનો શાક બનાવી, એકલો પાણી નાખ.
પાણી તેલ વધી ગયું.
આ ગડબડિયા તો તેલ એવડું નાખવામાં મેચિંગ થાય નહીં.
અને જાદવભાઈ થાળીઓ કાઢે. આપણે ખાવાનું છે ચૂરમું, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો.
પાણી વધી ગયું લાગે છે.
તેલ વધી ગયું લા, પાણી નહીં.
પાણી વધી
નાનો હતા શીરો પાકી ગયો.
શીરો પાકી ગયો.
શીરો છે હો,
જમવામાં લઈએ તમે.
શીરો પાકી ગયો. હા, ટેન્ડલ તૈયાર. જો ફ્રેન્ડ, શીરો એટલું નહીં ખવાય,
હવે બે દી નહીં મેળ પડે, પછી બધું
આવી ગયું વેચ્યું તો હાલ્યો જોઈએ.
આમાં નાખ દઉં થાળી. આપણે બે ની એક એક નહીં. હા,
ચાલો ટેસ્ટ કરીએ.
જોઈએ.
ટેસ્ટ કરી લાવો.
ટેસ્ટિંગ કરી લઈએ
કેમ છે
હા, કેવું ચેક તો કરો, ખારું મીઠું મોળું કેવું બેઠું.
કેવું બન્યું છે.
ટેસ્ટ કરીએ.
હા,
હા બરોબર હો.
બરાબર બની ગયું,
જાદવભાઈ શીરો બરોબર બનાવ્યો છે.
એને હવે શાકનું કામ ઓફ દેવાનું છે જાદવભાઈને.
ચાલો પરવીનભાઈ તમે ચેક કરો. હાલો
બરાબર બની ગયું. ધાણા ને ટમેટા ને બધું નાખેલું છે આમાં. હા, મસ્ત બની ગયું. ડુંગળી નાખેલી છે ને રોટલા સોરીને બનાવેલા છે.
લસણ ભૂલાઈ ગયું છે.
સોરીને નહીં લા, સોળીને
એમ કહું ને.
ભાઈ કે શીરો તો જોરદાર બન્યો પણ કે મને આજ નહીં મેળ આવે. ચાલો તો આપણે ખાઈ નાખીએ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો ભાઈ. ચાલો તો ફ્રેન્ડ્સ, હવે અમે શીરો ખાઈને જ છે, બરાબર ને?
પાણી ઓછું નાખ્યું પણ મજા આવે.
વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ને આપણે ફિશિંગ નીકળ્યા છે એટલે મેસલાના વિડીયો આવશે આપણા, બરાબર? તો એટલો સપોર્ટ કરી દેજો જરાક, એટલે વિડીયો બનાવવાની મજા આવી જાય.
એટલા તેલમાં થઈ જાય.
ઓકે.
આ તમે તેલ નાખ્યું ને એટલે.